કૃષ્ણ બધાને હાય, મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આપણી બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. આપણું લસણ છે, આ લીલા ધાણા છે, આ આદુનો કટકો છે અને આ આ ધાણાની દાંડલી છે અને આ આપણા મરચાં છે, આ ચણાનો લોટ છે, આપણી ખાટી સાઈઝ છે, આ પાણી છે અને આ તેલ છે. આદુ, લસણ અને આ ધાણાની દાંડીઓ એ આપણે ખાંડી નાખીએ અને પાછા મળીએ. ખાંડી પેસ્ટ આપણે ખાંડી પેસ્ટ બનાવી નાખીએ. આદુ, મરચું, લસણ ખંડાઈ ગયું છે આપણું. હવે આપણે એને બહાર કાઢી લેશું. જો આપણું લસણ, એને એક વાટકામાં કાઢી લેશું. મમ્મીએ ગેસ ચાલુ કરી દીધું છે. હવે હું તપેલી મૂકતો, એમાં આપણે ખાટી છાશ નાખીએ. આપણે થોડુંક પાણી નાખી દઈએ અને આપણી તૈયાર પેસ્ટ નાખી દઈએ. આપણે હળદર, નિમક ને હિંગ નાખી દઈએ. આંતર આપણું ઉકળવા દઈએ, પછી આપણે લોટ નાખશું. આપણું આંધર ઉકળી ગયું છે, એમાં લોટ નાખીને અને વેલણને આપણે હલાવશું.
બસ બસ બસ.
હવે આપણે ડીશમાં ઠલવી નાખીએ.
આ આપણી ઢોકળી બની ગઈ છે, એને આપણે ઢાળી દઈએ. આપણી ઢોકળી ઢળાઈ ગઈ છે, એ ગરમ છે એટલે ઢળી જાય પછી આપણે નાના નાના ટુકડા કરી નાખશું. ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. ગેસ ચાલુ થઈ ગયો છે અને આપણે વઘારવા માટે તો કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે તેલ નાખી દઈશું. આપણું તેલ છે ને ગરમ ઠંડીને લીધે જામી ગયું છે, તેને આપણે ગરમ થવા દઈએ એટલે આપણું તેલ ઓગળી જાય. આપણું તેલ આવી ગયું છે, આપણે હુકેલા લાલ મરચાં નાખી દઈએ. હવે આપણે આખું જીરું નાખી દઈએ અને થોડું હિંગ નાખી દઈએ આપણે. હવે આપણે પેસ્ટ નાખશું. આમાં પાણી નાખી દઈએ. આપણા મસાલા આપણા મસાલા તેલમાં ભળી ન જાય ને હવે આપણે ઉપરથી નાખશું. આપણે પહેલાં હળદર નાખશું અને થોડુંક હિંગ નાખશું, થોડુંક નિમક નાખશું, થોડુંક ધાણા જીરું નાખશું અને આપણે લાલ ચટણી નાખશું થોડું. આપણા બધા મસાલા નખાઈ ગયા છે, પાણીને આપણે ઉકળવા દઈએ. આપણું આંધર ઉકળે ને ત્યાં સુધીમાં આપણે ઢોકળીના પીસ પાડી લઈએ. આપણા પીસ બધે રેડી થઈ ગયા છે. આપણી ઢોકળી કેવી છૂટી છૂટી પડી છે મસ્તીની, ડીશમાં પણ સોયટી પણ નથી. આપણું પાણી પાકેલું હતું એટલે મસ્ત ઢોકળી બની છે. કાચું હોય તો ઢોકળી શીકણી મળે. આપણું આંધર આ ઉકળી ગયું છે, એમાં આપણે એક એક ઢોકળી નાખી દઈએ.
આપણે ઢોકળી નાખીને એને આપણે હલાવી લઈએ, પછી આપણે એને સર્વ દઈએ. આપણું શાક સડી ગયું છે મસ્તીનું. હવે આપણે વાટકામાં સર્વ કરી લઈએ. હવે આપણે વાટકામાં કાઢી લઈએ. કાઠિયાવાડી ઢોકળીનું આપણું શાક રેડી છે. હવે આપણે લીલા ધાણા નાખશું. હું જમી લઉં ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.